હું નોકરી જાઉં.
ચોખા.
4-5 મહિના અમદાવાદ સાઈડ જવું. બરોબર, એટલે 4-5 મહિના આવે હું.
ના, એટલા બધા મહિના ના હોય તો હું એમ ખાતી આવું તમારે.
હા, પણ તારા નહીં આવવું હોય, ઘેર રે કે બાપા.
ના, હું ઘેર એકલી ના રહું.
ના, હવે તું લગ્ન બાના ગાડી જા.
ના, મને તો આખો મને તો આખો દાડો બધો કોમ કરાય કરાય કરે.
લે ભાઈ, મને ખાલી ઠેલો, હું જઉં, બરોબર. હું કહું, 4-5 મહિના આવે હું, હો ને.
હા ભાઈ, હરખીથી નોકરી કરજો હો.
એ હા, વાંધો નહીં હો ને.
ભલે તાર ભાભી મરી ગઈ, ચિંતા ના કરતો ઈવાની હો.
હા, વાંધો નહીં.
એ મગજ મગજમાં રાખતો નહીં.
હા, લે હું જઉં, કીધું 4-5.
હારું, હું આવું અંગાતી.
અરે નહીં આવું બાપા તારા.
મારે આવું, હું તો એકલી ના રહું હોય તો તમારે નહીં જવું.
હા, પણ હોય રહેજે તું, બરોબર.
તો તમારે નહીં જવું, રહેવા દો.
ના ના, હું આવું, બરોબર. લે ભાઈ, નીકળું હું.
હા હેડ.
હો ને.
હા, આવજે તાન.
એ હારું હો.
પૈસાની જરૂર હોય તો લે, લેતો જા.
ના ના, પડ્યા એમ તો પડ્યા, પૈસા પડ્યા.
ભરો. ના, હાલો ભરો.
અરે પડ્યા મારા જોડે.
સમી આવજે પૈસા વધારે.
લે, બધા લઈ જાઓ.
હા, અરે આટલા બધા નહીં.
રાખો, રાખો ગુજાઓ હો.
એ હા, હારું હારું, એ હારું.
હવે ફોન બોન કરજો હો. હારું, અને બે દાડા અઠવાડિયે છે, ખબર લઈ જજો મારી.
એ તો હવે તો નોકરી પર ખબર પડે તારા ના પેલો દાડો હો મારો.
હા, ખાવા તો રહેજો ને કાઢતા રહેજો.
એ હારું હારું હો.
હારું.
એ આનંદભાઈ, હું જાઉં.
કોઈ ચિંતા નહીં કરવાની. સવલી બાપુ આયા જો.
કેમ બેસી રહ્યો ઉદાસ થઈને?
બાપા, ખબર તો હોય, મારા બહુ એક્સિડન્ટમાં મરી જાય તો કોઈ ગમતું નહીં મને.
હું ટેન્શન કર રાખવાનું હે મારે જો લોકલ જઈને આવું હું.
એ ટેન્શન રાખવાનું, ટેન્શન કોણ રાખો બેટા?
મરી જાય 4 મહિના થયા, ટેન્શન તો હોય જ ને.
સાંભળ્યું?
આજ એને પેલી મરણ તારીખ હતી એટલે બહુ યાદ આવે.
હું તાર લોકલ જઈને આવું હું.
ચોકન જો બાપા લોકો.
આ એ સંબંધિત મરી ગયો પાડોશી.
હા, જતા હોતા જો.
હો.
હા, જો.
અને હું વધુ પતો કરું ને તે વહુનો બેના મોકલું, તે ક્ષેત્રમાં દાડીઓ આયા ને એ કામ કરાવવા જોડે જઈને.
તો કશો તો હું જઉં.
હોય ને.
હો, મારે લોકલ જવાનું તે
હા, તો વહુ, તમે જોતા ને ખેતરમાં આપડા
હાવ. ચોકન બા. એટલે હું કરું છે તમને?
મતલબ દાડી આયા ને તે બેહી ના જોઈ એ માટે એ જોડે રહીને કામ સારું કરાવજો.
ઉવ્વ. હા, તો હું જઉં તાર.
બે જણા જો તમે.
હું ગુણ મારા જેઠને બે તમારા જેઠ તો ઘેરે, હું એકલી જાઉં છું.
હા, બે જણા તમે. ઓહો, ના હવે જો કે લઈ હંગા ના હંગા થોડા તમે બે તો બૈરું લોબરની વાત ના સારું હોય, પણ એવું વધુ નહીં ઘેર રોજ રે.
ના મમ્મી, મારા હા, તો આપણે બે મારા જેઠને ઘેર રાખો. ના, એ બારી નોંધી દઈશું હેડો આપણે બે.
હા, પછી એટલી વાર
તા
હોભળો સવલી,
બે જણા જો.
હા
માનું વાત હોભળ, આપણે બે જતા આઈએ.
હા,
માં હોય કોમ કરશે, માર પગે હેડી હતી નહીં.
તો એમાં હું આપણે જઈને આવીએ ખેતરમાં.
લેડો હેડો તાર.
મારા કામ મજૂરદાર કોમે નહીં કરી.
લેડો.
હો, હું તો બધું ઘરનું કામ કરું.
અને માનું કીધું મોનું પર.
હા.
તાન.
લેડો તાર.
લે મમ્મી, એ મમ્મી, અમે ખેતરમાં જઈને આવીએ.
હા, જાઓ બેટા.
અને બહુ હેરેજ ના કરી પાહું.
એ હા.
હમણાં જ ઓપરેશન કરાવ્યું.
એ હો, નહીં હેડું હો. હા હા
હા, આ બહુ હમણાં ઓપરેશન કરાવ્યું, પગ પગ આવું ભાગી જશે તો હરિયે બહાર આવી જશે.
હા, સારું.
આ તું કામ કરજે, અમે આવીએ તાને.
સારું, રોધી મેલું હો.
તો અમે ટિફિન લઈને જ જઈએ ના હોય તો.
હા, તે બધું રોધી મેલું, ટિફિન લઈ જાઓ. હું આ એટલે હું રસ્તા આયે તમે રસ્તા અડધવા આવજો હો ને.
આ તો ટિફિન. હારું હારું મમ્મી હેડ.
પેલા મંદિર સુધી હું આયે.
હા.
એટલે આ રિક્ષા કઈ નહીં આવતી નહીં ને હારું યાર, હું તો કંટાળ્યો છું યાર. આ રિક્ષા વાળો એ આમ તો દિયોર વારે ઘડીએ દોડ દોડ કરે. આજે જ રિક્ષા વાળા નહીં આવતા. આ એક દેખાય છે ખરી. અરે ભાઈ,
ક્યાં જાવ પેલો?
અમદાવાદ જવું તું?
અમદાવાદ નહીં જાય, પણ અડધો સુધી જાય.
કેટલા સુધી જાય?
તો 2000 કેટલા આપવું?
આ મારે અમદાવાદ જવું હોય યાર.
હા હા, બે તમે હેડો તો આગળથી એકદમ બિહારથી બે તમે.
હા, એવું એ હા, જા દો તાન.
બે ગયા.
હવ હવ, જા દો તાન.
કેટલું આગું છે તારે હતું કે નતું આગું છે?
આ રી આવી ગયું.
આટલા તો મમ્મી આવી હોય ને તો શીખર ચક્કર ખાઈને ભૂઈએ પર બોલ.
હા. ઓહો, એક તો એના પગની તકલીફ હોય એટલે તો હેડી એ કહે તો
મમ્મી કે મજૂર આવે, મજૂર તો કોઈ છે તને દેખાતું નહીં.
હશે. હેડો, મળે તો જઈએ તો ખબર પડે કે હેડો તમે આગળ બી હું આગળ તો હેડી.
કોમે એટલું હોય ને કે કોમ કરતા કરતા અંધારું થઈ ગયું.
તાણ મચેલો બધો ચીલ લબી રૂચ્યો તો જો.
આ એંડા બધા ચોખા કરવાના હે, તો મજૂર તો કોઈ આવ્યું નહીં.
લેડો મય. એ દેખાય, હેડો.
મજૂર આવ્યું હોય ને તો કોમ ફટફટ ફટ. મજૂર આવ્યું હોય ને
હા.
તો કોમ જલ્દી થઈ જાય.
ઓહો.
કોઈ મજૂર દેખાતું નહીં. મજૂર તો કોઈ ચો ટકો પાડજો.
તમે પાડો મને કીધા વગર.
મારાથી ના પાડે ટકો. મારા હું ટકો પાડો કે હમણાં આવવાની 4 મહિનાથી વહુ મરી જઈને કે ટોકા પાડવા માંડ્યો અત્યારે કે બીજાને બહાર ટોકા પાડે એવું થાય,
કશું ના થાય, પાડો.
એવું થાય ના. તમે પાડો
ચંપા, એ ચંપા ભાભી, એ આ બાજુ આવો. આ દે દે અમે બોલતો જ નહીં, સંભળાતું જ નહીં.
તો તમે એ ચાલે, આપણે તો કામ ચાલુ કરી દઈએ.
હા, હેડો આપણે એ કરે આવશી. હા બાપ, હા હા બાપ, મારે જેટલો કલ્લો ભરે મારે હમું જો જો કરું, મને તો બીક લાગે બાપ. મને તો હાય કોઈ આપતું નહીં. અમે બે જણા છીએ એ મજૂરા મજૂરે કોઈ નહીં કોઈ.
હા, અમે મારા બાઈને મળી 4 મહિના થયા. ના હોય તો વાત તો કરું. મેં એને અમે સંતોષ ચાર ઘરવાળો જ્યો અમદાવાદ, 2-3 મહિના થવા જાય ને, 2-3 મહિને શું આવ્યું જ છે. એટલે મને તને વાત કરવા દે, જોવા દે તો ખરી.
આમ રંગરૂપ તો સારું હ, એ તો આજ જ જોઈએ. ઈચ્છા તો થઈ ગઈ કે જાલી પારું, પણ થોડા નેતા નેતા અંદર જઈએ ને એટલા જ જાલી પાડવી. તને જલ્દી નેદો કે.
હું ઘેર જાઉં તાર.
ચમ?
આવો, મને કોઈ હરે તો કંટાળો આવે.
ના ના, બેહ જ બેહ.
લેડો, આપણે ઘેર જઈએ.
તો આજે હું નેદાવ એવું હતો.
ના ના, એટલે તો હું જાતે ને અદું હું.
હું નેદાવું આજે આ પાછળ ચીલ બિલ ચીટલું હ.
એ તો હું નેદી. હા હા, શું કરો તમે? મને છોડો. હા હા હા, છોડો છોડો.
અમે હું શું કહું, થોડો
હા, છોડો, શું કરો? છોડો
બરાબર બોલે નહીં.
છોડો.
હબર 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 હબર, હું શું કહું, અમે તારે જો ઘરવાળા 4 મહિનાથી ગયો હ બહાર, તો તારે ઈચ્છા થાય કે ના થાય? હમ મારે કીધું મોની જા, મારે બૈરી મરી ગઈ 4 મહિના થઈ, 4 ને 4 8 મહિના થવા આવ્યા, તો ચિંતા કરી પણ નહીં કોઈ ખબર નહીં પડે.
છોડો. ના ના, છોડો છોડો.
શાંતિથી કોમ બમ પતાવીને ઘેર જઈએ.
ના, છોડો.
હા, શું છોડો?
ના, છોડો, બીક લાગે.
ન મારે અમે તને ખબર તો હ.
છોડો.
ના છોડું હું, છોડતો છું ન.
ના, છોડો. ના ના ના, છોડો, જવા દે.
તું મોની જા તો જ છોડું, નકર નહીં છોડું. મોની જા તું તાર. એ આપણે શાંતિથી કોમ બમ કરીશું. હા હા.
હા, હેડો. હા, હેડો હેડો, છોડો. હા, હેડો
બાપા ઊભી ચો થઈ છે, બેહી રે. લે થોડા અંદર જઈને ઊંઘીએ. બાપરે, લે થોડા અંદર જઈએ. અંદર યાર અંદર. હા, આ લુકડો ખંચે દે, લુકડો ખંચે દે. મજા આવી ને? મજા આવી ને? એમ જો આ નખ ભરે, નખ વાગ્યું મારું.
હેડો.
ઘેર મમ્મી હોય વાત કહું, ઘેર જવું હાલ?
હા, ઓ હેડો હેડો.
ઓલી યાર ઘેર જઈએ.
તમે આગળ જાઓ ને, પાછા પાછા હેડી જાઓ.
હાલ અમે મારી ઈચ્છા કઈ નહીં હતી, 2 મહિના તારું ઉપર બોલ
લે હેડો. હા, હેડો, બંધ થાવ, કોઈ કહેતા નહીં.
ના કહું. રાત પર આવી જશે.
હેડો, મમ્મી કહે છે મોડા આવે.
હા ઓવ ને કે અંધારું થઈ જવાય.
હેડો
સારું મમ્મી ટિફિન લઈને નહીં ને આપણને તો ભારી જ હોત. લે હેડજે, ચિંતા કર્યા કર, હેડજે ફટોફટ. જો મમ્મી તો રાત પડી જાય.
મમ્મી.
ઊંઘવા દે. હા, ઊંઘવા દે. ચૂપ રે તું, ચૂપ રે. મમ્મીને ઊંઘવા દે કે આપણે શાંતિ ઘર બનાવું કે મમ્મી ચો ઘેર કોઈ ડોહો બાપો યાદ તો આજ રાતે આયા નહીં લાગતા.
હેડો.
જો દેખાય બાપો આવશે એટલે ઉઠાઈ લેશે મમ્મીને. લે જવા દે.
હલો.
હેલો.
જેટલે
તમે એવું કરો, ખાધું?
ખાધું. તું કરે ખાધું કે નહીં ખાધું તીએ તો?
અમે ખાધું હો.
એવું?
અને હું કરો બીજું, શાંતિ?
બસ શાંતિ. હા, બીજું તો
જરા અમારા ઘેર.
ઘેર તો હમણાં મોડા. આ તો જો આ બારો પેલું પાકું થઈ ગયું હો, બરોબર નોકરીનું.
ઓવા.
એટલે આ થોડા દાડા હું હવે ઘેર જ આવું છું.
મને ફાવતું નહીં, તમે જલ્દી ઘેર આવો.
એવું હા?
તારા.
હા, ખાવા બાવાનું ચેવું ભાવ છું, સારું હો ને?
ઓ નહીં ભાવતું, ખાવાની નહીં ભાવતું કે કશું ગમતું નહીં તમારા વગર. તમે ઘેર આવતા રહો.
હા, ચેવું મા ભાઈ આમ કોઈ હેરાન તો નહીં કરતો ને?
ના ના, એ તો કશું, એ તો બોલતા બોલતા કોઈ નહીં, પણ તમે ના આવો તો આવતા રહો ઘેર.
હા હા, એટલે આ તો પાવો મારા ભાઈને થોડું ભાભી પેલું એ હોય ને એટલે પાછું કોક હેરાન કરતા હોય તો કહેજે ભાઈ.
ના ના, એવું કશું નહીં, તમે આવતા રહો ના હોય ઘેર.
હારું હારું, તો હું આ થોડા દાડા તો ઘેર જ આવું છું હું.
હાલ જલ્દી આવજો હો, મને ફાવતું નહીં પછી.
એ હારું, એ હલો હલો.
હા.
હારું હેડ, પેલો શેઠ આવ્યો હમણાં, ભાઈ જાય તો નોકરી કાઢશે.
એ હારું હો, આ મૂકું તને બાય.
એ હારું હારું હારું.
હા, એમનો ફોન ચાલતો હતો.
તો ફોન ચાલતો તો હું નહીં હોય.
હા.
હા.
હારો, પણ તો હવે હે ને મમ્મી ઊંઘી હતી, જાગશે મમ્મી.
હું કહું, તું દરવાજો બંધ કરતા ને જા.
હા. ના, નહીં કરવો, એ તો મમ્મી આવશે.
દરવાજો બંધ કરતા જા.
ના.
મમ્મી ના આવે, બહુ જાય અને તું તાર ઘરવાળા ચમ કીધું કે ભાઈ આવી જાઓ?
નહીં તો આવવાના ઘેર કેવું પડે એવું.
નહીં કોમ એનું હું કોમ પૂછે છે હજી આવો. હા, મારે ઉંમર થઈ જાય બોલ છે. અરે બાયરી બાયરી જે તે મન તાર જોડે ઊંઘવા માંડી બોલ, હું તાર જોડે ઊંઘવાય ના બોલ. હા.
હા, જલ્દી.
હા, ઊંઘી જ યાર. આજ આખી રાત તમારે તાર જોડે જ ઊંઘવાનું મારે.
ના, મમ્મી આવી જશે.
ના, મમ્મીને ખબર છે? મેં એ કેનની ગોળી નાખી દીધી છે.
ના, એ તો બાર. ઓ.
હોવે, ઓથી ઘેર આપણે ખેતરમાં હેડ્યા ને એ વખત ઘેરની ગોળી નાખી દીધી હતી મેં.
ઓ. હા.
ત્યાં ઘેરની ગોળી નાખીને ત્યાં પછી હું ખેતરમાં આવ્યો હતો.
ઓ.
ત્યાં તું ચિંતા ના કરે, કોઈ નહીં આવે. આજ તો આખી રાત આપણી ઈચ્છા, કોઈની નહીં. હા, થાકી ગયું બોલ, ખેતરમાં કામ કરતા હતા. ખેતરનું કર્યું ને બધા આવ્યું કામ કર્યું. હા.
હા, લેડો બાર ઊંઘો છો, હું હવે બહાર જતી રહું.